ગાંધીનગરના 4 વિસ્તાર કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યા છે. તો જિલ્લાના dahegam, કલોલ, સિહોલી, pethapur માં કોલેરાના કેસ સામે આવ્યા છે. આ તમામ વિસ્તારોમાં પીવાના પાણીમાં ગટરના દૂષિત પાણી ઘૂસતા કેસ વધ્યાનું તારણ સામે આવ્યું છે. તો જિલ્લા અધિક કલેક્ટર એપિડેમિક ડિસીઝ એક્ટ અંતર્ગત જાહેરનામું બહાર પાડ્યું છે અને સર્વેલન્સની કામગીરી શરૂ કરવામાં આવી છે અને આરોગ્યની ચકાસણીની 20થી વધુ ટીમો કાર્યરત છે.
જિલ્લામાં dahegam માં ખાડા વિસ્તાર, મોટી સિહોલી તાલુકો gandhinagar, કલોલ ગાયનો ટેકરો વિસ્તાર કલોલ શહેર અને pethapur વિસ્તાર છે gandhinagar જીએમસી વિસ્તારમાં, આ જગ્યાએ જાહેરનામું બહાર પાડ્યું છે. કોલેરાના cases નો રિપોર્ટ આવતા તંત્ર દ્વારા, જિલ્લા પંચાયતના જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા અને મ્યુનિસિપલ કમિશનર શ્રી દ્વારા અહીં રિપોર્ટ આવ્યો એટલે આપણે જાહેરનામું એપિડેમિક એક્ટ પ્રમાણે કલમ 2 પ્રમાણે પ્રસિદ્ધ કર્યું છે. cases માં dahegam ની વાત કરીએ ખાડા વિસ્તારમાં, તો ત્યાં આગળના 2 cases છે, બંને માઇનોર છે, બંને સ્ટેબલ છે અને જીએમઈઆરએસ હોસ્પિટલ gandhinagar ખાતે એમની સારવાર ચાલુમાં છે. કલોલમાં 70 વર્ષના બેન છે અને કોમોર્બિડ પેશન્ટ છે, પણ જ્યાં સુધી કોલેરાની વાત છે સી સ્ટેબલ અને ડિસ્ચાર્જ પણ થઈ ગયા છે અને એમના ઘરે છે. અને બાકીના જે 2 cases છે pethapur ના, જે 40 વર્ષના બેન છે, એમની સારવાર ચાલુમાં છે અને એ સ્ટેબલ છે. અને dahegam જે મોટી સિહોલી ગામના છે, 3 વર્ષની દીકરી છે, એ પણ સ્ટેબલ છે અને એ જીએમઈઆરએસમાં હાલ સારવારમાં છે.